અરવલ્લી જિલ્લાના ભેમપુરમાં નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શપથવિધિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ પણ જોડાયા હતા. અરવલ્લી જિલ્લાના માલપુરના ભેમપુરમાં આજે નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો નાઇટ લેમ્પ ઓથ એટલે કે શપથવિધિ સમારોહ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની ફરજ દરમિયાન દર્દીની નિષ્ઠા અને માનવતાભરી સારવાર કરીશ અને તમામ દર્દીઓ સાથે સભ્યતાભર્યું વર્તન રાખીશ તેવા શપથ લીધા હતા. આ સાથે સમયસર સારવાર, નવજીવન અને રોગમુક્ત બનાવવા તત્પર રહીશું તેવા શપથ લીધા હતા. સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ શોભનાબેન બારૈયાએ તમામ વિદ્યાર્થીઓને શપથ લેવડાવ્યા હતા અને તમામ વિદ્યાર્થીઓને અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવી હતી. આ સંસ્થાની તીરંદાજી ક્ષેત્રે રાષ્ટ્રીય લેવલે કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની ભાગ્યશ્રી વર્ગીશભાઈ ભાગોરાનું સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, ભીખીબેન પરમાર સહિતના લોકો જોડાયા હતા.
અરવલ્લી નર્સિંગ જીએનએમ એએનએમ કોલેજમાં ઓથ સેરેમનીમાં આજે આવવાનું થયું. અહીંયા ઓથ સેરેમનીના ખૂબ સારો એવો એક કાર્યક્રમ રાખેલો છે. એના થકી વિદ્યાર્થીઓ જે નર્સિંગ કરી રહ્યા છે, આગળ વધીને એમના જે વ્યવસાય છે એમાં કઈ રીતે એમને એમનું કામ કરવાનું છે એ માટેના પણ એમણે શપથ લેવડાવ્યા છે. અહીંયા ટ્રસ્ટીશ્રીઓ તથા અને મહેશભાઈ, અહીંયા સૌ ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત છે અને સૌને વિદ્યાર્થીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે અને જે રીતે મહેનત કરીને આટલે સુધી આ સંસ્થા આવી છે, હજુ પણ આગળ વધે અને હજુ પણ વિદ્યાર્થીઓ અહીંયાથી જઈ અને એમની કારકિર્દી બનાવે એવી મારી શુભકામનાઓ છે.
Mahendra Prasad, S24 news, Aravalli.